મારા માસા સુરેન્દ્ર ગિરિજાશંકર જોશીના સ્મરણાર્થે આજે હું મારી ચેનલ પર શ્રીમદ્ ભગવદ્ ગીતા ગુજરાતીમાં નું વાંચન કરું છું. આજે આપણે લઈશું અધ્યાય દસમો અને અગિયારમો. આ બહુ મહત્ત્વના અધ્યાયો છે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં. તો ચાલો મારી સાથે સત્સંગ કરીએ અને સુરેશ માસા છે એમના આત્માને શાંતિ મળે, એમને સદગતિ મળે, એમને ભગવાન પાસે સારી જગ્યા મળે, ભગવાનનું સૌથી સારી રીતે ધ્યાન રાખે એવી ઈચ્છા સાથે આપણે બહુ સૌ સાથે મળીને શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પઠન કરીએ. અધ્યાય દસમો, વિભૂતિ યોગ. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, હે મહાબાહો, ફરી પણ તું મારું પરમ વચન સાંભળ. મારા પર પ્રેમમય બનેલા એવા તને હું તે કહું છું. મારા મૂળ સ્વરૂપને દેવો અને મહર્ષિઓ પણ જાણતા નથી, કારણ કે હું દેવો અને મહર્ષિઓનો પણ આદિ છું. જે અજન્મા, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે મને જાણે છે તે મર્ત્ય પદાર્થોમાં મોહ વગરનો બની બધા પાપોથી મુક્ત થઈ જાય છે. બુદ્ધિ, જ્ઞાન, મોહનો અભાવ, ક્ષમા, સત્ય, દમ, શમ, સુખ, દુઃખ, જન્મ, તપ, દાન, યશ, અપયશ એવા પ્રાણીઓના જુદા જુદા ભાવો મારાથી જ ઉત્પન્ન થાય છે. મારામાં ભાવવાળા સાત મહર્ષિઓ અને તેમની પૂર્વના ચાર સનાદિ સનકાદિક તથા ચૌદ મુનિઓ મારા સંકલ્પથી ઉત્પન્ન થયેલા છે અને લોકોમાં આ બધી તેમની જ પ્રજા છે. મારી આ વિભૂતિ અને યોગ શક્તિને જે યથાર્થ રીતે જાણે છે તે મારા દ્રઢ યોગ વડે જોડાઈ જાય છે, તેમાં સંશય નથી. હું સર્વની ઉત્પત્તિનું કારણ છું અને સર્વ કોઈ મારાથી જ કાર્ય કરી શકે છે. એ પ્રમાણે જાણીને જ્ઞાની પુરુષો ભાવપૂર્વક મને ભજે છે. જેમના ચિત્ત અને પ્રાણ મારામાં પરોવાયેલા છે એવા મનુષ્યો એકબીજાને મારું સ્વરૂપ સમજાવતા અને વર્ણવતા સંતુષ્ટ થઈને આનંદમાં રહે છે. મને પ્રેમપૂર્વક ભજતા, મારામાં સતત યુક્ત રહેનારાને હું તીવ્ર બુદ્ધિ યોગ આપું છું કે જેના વડે તેઓ મને પામે છે અને તેઓ ઉપર કૃપા કરવા માટે આત્મા રૂપે રહેલો હું મારા પ્રકાશમય જ્ઞાનરૂપ દીવાથી તેમનામાં રહેવા અજ્ઞાનરૂપ અંધકારને અંધકારનો હું નાશ કરું છું. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા. અર્જુને પૂછ્યું, શું પૂછ્યું? આપ પરમધામ અને પરમ પવિત્ર છો, કારણ કે આપ બધા ઋષિઓ, સનાતન દિવ્ય પુરુષ તેમજ દેવો પણ આદિદેવ અજાનમાં આદિદેવ અજન્મ અને સર્વવ્યાપી કહે છે. તમે જ દેવર્ષિ નારદ તથા અસિત, દેવલ અને વ્યાસ વગેરે ઋષિઓ તથા આપ પોતે પણ મને તે જ પ્રમાણે કહો.
અને હે કેશવ, આપ મને આ જે કહો છો તેને હું તદ્દન સાચું માનું છું. ભગવાન, આપ આપના આ લીલામય વ્યક્ત સ્વરૂપને દેવો કે દાનવો પણ જાણતા નથી. હે પુરુષોત્તમ, હે સર્વભૂતોના ઉત્પન્ન કરનાર, હે પ્રાણીઓના ઈશ્વર, હે દેવના દેવ, હે જગતના સ્વામી, આપ પોતે જ પોતાને જાણો છો. તેથી આપ જ આપની જે વિભૂતિઓ દ્વારા આપ બધા લોકમાં વ્યાપ્ત થઈ રહેલા છો તે દિવ્ય વિભૂતિ મને સંપૂર્ણ રીતે કહેવા માટે યોગ્ય છો. હે યોગેશ્વર, હું કેવી રીતે નિરંતર આપનું ચિંતન કરતું કરતો આપને જાણું અને ભગવાન, આપનું કયા કયા ભાવો દ્વારા હું ચિંતન કરી શકું? હે જનાર્દન, તે સર્વ તથા આપની યોગ શક્તિ તથા વિભૂતિને આપ ફરીથી મને વિસ્તારપૂર્વક કહો, કારણ કે આપના અમૃતમય વચનોને સાંભળતા જ મને તૃપ્તિ થતી નથી. સાંભળતા મને તૃપ્તિ થતી નથી, હું અતૃપ્ત રહું છું. મને કહેતા જ રહો, કહેતા જ રહો, કહેતા જ રહો. ભગવાન ઉવાચ, શ્રી ભગવાન કહે છે, હે કુરુશ્રેષ્ઠ, હવે હું જે મારી દિવ્ય વિભૂતિઓ છે તેમાંથી તને મુખ્ય મુખ્ય કહીશ, કારણ કે મારા વિસ્તારનો તો પાર જ નથી. હે અર્જુન, હું સર્વના હૃદયમાં રહેલો સર્વનો આત્મા છું. બધાના હૃદયમાં હું છું. તેમનો સંપૂર્ણ ભૂતોનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. અદિતિના બાર પુત્રોમાં હું વિષ્ણુ છું અને જ્યોતિઓમાં તેજસ્વી કિરણોવાળો સૂર્ય હું જ છું. વાયુઓમાં મરીચ હું છું અને નક્ષત્રોમાં ચંદ્ર હું છું. હું વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું અને પ્રાણીઓમાં હું ચેતના છું. હું અગિયાર રુદ્રોમાં શંકર છું. આહાહા, યક્ષ અને રાક્ષસોમાં કુબેર છું. આઠ વસ્તુઓમાં અગ્નિ છું. આઠ વસુઓમાં અગ્નિ છું અને પર્વતોમાં મેરુ છું. હે પાર્થ, પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ મને જાણ, સેનાપતિઓમાં કાર્તિક સ્વામી હું જ છું અને જલાશયોમાં સમુદ્ર હું જ છું. હું મહર્ષિઓમાં ભૃગુ અને શબ્દોમાં ઓમકાર છું. બધા પ્રકારના યજ્ઞોમાં જપ યજ્ઞ અને સ્થિર પદાર્થોમાં હિમાલય હું જ છું. સર્વ વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. દેવર્ષિઓમાં નારદ મુનિ, ગંધર્વ ગંધર્વમાં ચિત્ર ચિત્રરથ, સિદ્ધોમાં કપિલ મુનિ હું જ છું. ઘોડાઓમાં ઉચ્ચશ્રવા હું છું. હાથીઓમાં શ્રેષ્ઠ ઐરાવત નામનો હાથી અને મનુષ્યોમાં રાજા પણ હું જ છું. હું શસ્ત્રોમાં વજ્ર અને ગાયોમાં કામધેનુ છું. સંતાન ઉત્પન્ન કરવા અર્થનો કામદેવ અને સર્પોમાં સર્પરાજ વાસુકી હું જ છું. હું નાગોમાં શેષનાગ, જલચરો અને જળ દેવતાઓમાં વરુણ, પિતૃઓમાં અર્યમા તથા શાસન નિયમ કરનારાઓમાં યમરાજ હું જ છું. હું દૈત્યોમાં પ્રહલાદ છું.
ગણના ગણના કરનારાઓમાં કાલ અને પશુઓમાં મૃગરાજ સિંહ અને પક્ષીઓમાં ગરુડ હું જ છું. પવિત્ર કરનારાઓમાં વાયુ, શાસ્ત્રાર્ધી ધારી શાસ્ત્રાધારીઓમાં શ્રી શ્રી રામ, માછલામાં મગરમચ્છ અને નદીઓમાં ભગીરથી ગંગા હું જ છું. હે અર્જુન, સૃષ્ટિઓનો આદિ, અંત અને મધ્ય હું જ છું. હું વિદ્યાઓમાં આત્મ અધ્યાત્મ વિદ્યા છું. વિવાદ કરનારાઓને તત્વ નિર્ણયવાળો વાદ હું જ છું. હું અક્ષરોમાં આકાર છું, સમાસોમાં દ્વંદ્વ સમાસ છું, કાળોમાં પ્રધાન અક્ષય કાળ હું જ છું અને સર્વ તરફ મુખવાળો સર્વ તરફ મુખવાળો સર્વનું ધારણ પોષણ કરનારો હું જ છું. સર્વનો નાશ કરનાર મૃત્યુ અને ઉત્પન્ન થનારાઓનું ઉત્પત્તિ સ્થાન હું જ છું તથા નારી ભાવમાં કીર્તિ, શ્રી, વાણી, સ્મૃતિ, મેધા, ધૃતિ અને ક્ષમા હું જ છું. ગાયન કરવા યોગ્ય શ્રુતિઓમાં બૃહત્સામ અને છંદોમાં ગાયત્રી છંદ હું જ છું. મહિનાઓમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત હું જ છું. છેતરપિંડી કરનારાઓમાં ધૃત હું છું. તેજસ્વીનો તેજ હું છું. જીતનારાઓમાંનો વિજય હું છું. નિશ્ચય કરનારાઓના નિશ્ચય તથા સાત્વિક ભાવનાવાળાનું સત્વ હું જ છું. વિષ્ણુ કુળમાં વાયુ વાસુદેવ હું છું. પાંડવોમાં ધનંજય, મુનિઓમાં વ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું જ છું. હું દમન કરનારાઓના દંડ, જીતવાની ઈચ્છાવાળાઓની નીતિ, ગુહ્ય વાતનું રક્ષણ કરવામાં મૌન અને જ્ઞાની પુરુષનું જ્ઞાન હું જ છું. હે અર્જુન, જે સર્વભૂતોની ઉત્પત્તિનું કારણ છે તે પણ હું જ છું. સ્થાવર તથા જંગમ જે કંઈ છે તે મારા વિના નથી. હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. આ તો મેં તારા માટે કેવળ દ્રષ્ટાંત રૂપે જ મારી વિભૂતિઓનો વિસ્તાર કર્યો છે. પણ જે જે વસ્તુઓ વિભૂતિયુક્ત, કાંતિયુક્ત અથવા પ્રભાવશાળી છે તેમાં મારા તેજનો અંશ પ્રકટ થયેલ છે. બીજી રીતે કહું તો હે અર્જુન, આ બધું લાંબુ જાણવાનું તારે શું કામ છે? તું એ જાણી લે કે મારા એક અંશ માત્રથી હું આ સમસ્ત જગતને ધારણ કરીને રહેલો છું. હે ભગવાન, હે વાસુદેવ, વસુદેવમ સુતમ દેવમ કંસચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. આપણો દસમો અધ્યાય અહીં જ પૂર્ણ થાય છે. હવે આપણે આવશે અગિયારમો અધ્યાય, વિશ્વરૂપ દર્શન યોગ.
અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, મારા પર અનુગ્રહ કરવા માટે આપે જે પરમ ગુહ્ય આધ્યાત્મિક વચનો કહ્યા તેનાથી મારો આ મોહ નષ્ટ થયો છે. હે કમલનેત્ર, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા અને આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. હે પરમેશ્વર, આપ આપને જેવા કહો છો તે પ્રમાણે જ છો, પરંતુ પુરુષોત્તમ, આપ જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજસ્વી ઐશ્વર્યવાળા રૂપને હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજસ્વી ઐશ્વર્યવાળા રૂપને હું પ્રત્યક્ષ જોવાની ઈચ્છા રાખું છું ઈચ્છું છું. હે પ્રભુ, જો મારાથી આપનું તે રૂપ જોઈ શકાય તેમ આપને લાગતું હોય તો યોગેશ્વર, તે અવિનાશી રૂપ સ્વરૂપનું મને દર્શન કરાવો. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, તું મારા સેંકડો અને હજારો પ્રકારના જુદા જુદા વર્ણો તથા આકૃતિવાળા અલૌકિક રૂપોને જો. હે ભારત, મારામાં આદિત્ય આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો અને મરુતોને તથા પહેલાં ન જોયેલા મારા અનેક ઐશ્વર્યમય રૂપોને જો. હે અર્જુન, હવે મારા આ શરીરમાં એક રૂપે રહેલ સ્થાવર જંગમ સહિત સંપૂર્ણ જગતને દેખ તથા બીજું પણ જે કંઈ જોવાની ઈચ્છા હોય તો તે જો. પરંતુ તું મને તારા આ સ્થૂળ નેત્રોથી જોઈ નહીં શકે, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું, તેનાથી તું મારું તું મારી ઈશ્વરીય યોગ શક્તિને જો. સંજય ઉવાચ. સંજય બોલ્યા, હે રાજન, મહાયોગેશ્વર અને સર્વ પાપોને હરનારા ભગવાને આ પ્રમાણે કહીને અર્જુનને પરમ ઐશ્વર્યમુક્ત દિવ્ય સ્વરૂપ બતાવ્યું. તે રૂપ અનેક મુખ, અનેક નેત્રોવાળું, અનેક અદ્ભુત દેખાવવાળું, અનેક દિવ્ય આભૂષણોવાળું અને અનેક અલૌકિક શસ્ત્રોને હાથમાં ધારણ કરેલું, દિવ્ય માળાઓ અને વસ્ત્રો પહેરેલું, દિવ્ય ચંદનોથી અર્ચાયેલું, સર્વ પ્રકારના ઐશ્વર્યથી ભરેલું, અનંત અંતર્હિત, સર્વ તરફ મુખવાળું પ્રકાશિત હતું. આકાશમાં હજારો સૂર્યો એકી સાથે ઉગવાથી જે પ્રકાશ થાય છે તે પણ ભાગ્યે જ વિશ્વરૂપ પરમાત્માને તે જ તેટલો જેટલો થઈ શકે છે. પાંડુપુત્ર અર્જુનને તે વખતે જુદા જુદા અનેક પ્રકારના વિભક્ત થયેલું સંપૂર્ણ જગતને દેવોના દેવ શ્રીકૃષ્ણના શરીરમાં એક રૂપ રહેલું જોયું.
આથી આશ્ચર્યચકિત અને રોમાંચિત થયેલા ધનંજય ભગવાનને મસ્તક નમાવીને પ્રણામ કરીને હાથ જોડીને કહેવા લાગ્યા. અર્જુન ઉવાચ, અર્જુન બોલ્યા, હે દેવ, હું આપના શરીરમાં સમસ્ત દેવોને, સર્વ પ્રકારના પ્રાણીઓના સમૂહને, કમળના આસન પર બેઠેલા સૃષ્ટિકર્તા બ્રહ્માને, આ ઋષિઓને તથા દિવ્ય સર્પોને જોઉં છું. હે વિશ્વરૂપ, હું આપને અનેક હાથ, અનેક પેટ, અનેક નેત્ર તથા સર્વ બાજુએ પાર વગરના રૂપવાળા જોઉં છું. હું આપનો અંત જોતો નથી, મધ્ય જોતો નથી, તેમ આદિને પણ જોતો નથી. આપને હું મુકુટધારી, ગદાધારી, ચક્રધારી, તેજના પુંજ અને બધે જળ જળતી યોગી જ્યોતિવાળા તથા સર્વ બાજુએ તેજસ્વી અગ્નિ અને સૂર્ય સમાન કાંતિવાળા તથા અમાપ અને મુશ્કેલીથી દેખી શકાય તેવો જોઉં છું. આપ જ જાણવા યોગ્ય પરમ અક્ષરરૂપ, આ જગતના અંતિમ આધાર, સનાતન ધર્મના અવિનાશી રક્ષક અને શાશ્વત પુરુષ છો. આપને હું આદિ, અંત અને મધ્ય રૂપ તથા સૂર્ય અને ચંદ્રરૂપી નેત્રોવાળા, પ્રજ્વલિત અગ્નિરૂપ મુખવાળા અને પોતાના તેજથી આ જગતને તપાવી રહેલા જોઉં છું. મહાત્મન, આપ સર્વ સ્વર્ગ અને પૃથ્વી વચ્ચે સંપૂર્ણ આકાશ તથા બધી જ દિશાઓ એક આપથી જ પરિપૂર્ણ છે. આપના આ અલૌકિક અને ભયંકર રૂપને જોઈને ત્રણ લોકો કંપી રહ્યા છે. આ બધા દેવતાઓના સમૂહ આપમાં પ્રવેશ કરે છે અને કેટલાક ભયભીત થઈને હાથ જોડીને આપના નામ તથા ગુણો ગાઈ રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના સમુદાયો કલ્યાણ હો આ પ્રમાણે કહેતા અનેક પ્રકારે આપની સ્તુતિ કરી રહ્યા છે. રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, અશ્વિનીકુમારો, મરુત, પિતૃઓ, ગંધર્વો, યક્ષો, અસુરો અને સિદ્ધોના સમૂહમાં સમૂહો બધા આપને વિસ્મિત થઈને જોઈ રહ્યા છે. હે મહાબાહુ, આપનું આ મુખ બહુમુખ અને આંખોવાળું, ઘણા ઉદર અને દાઢોવાળા દાઢોવાળું આ વિકરાળ રૂપ જોઈને બધા લોકો તથા વ્યાકુળ થઈ રહ્યા છે. હે વિષ્ણુ, આકાશને અડેલા, દૈદીપ્યમાન અનેક રંગોવાળા, પહોળા કરેલા મુખવાળા અને વિશાળ નેત્રોવાળા આપને જોઈને મારું અંતર વ્યાકુળ થઈ રહ્યું છે. ધીરજ અને શાંતિ રાખી શકતું નથી. વિકરાળ દાઢોવાળા અને પ્રલયકાળના અગ્નિ સ્નાન અગ્નિ સમાન પ્રજ્વલિત આપના મુખને જોઈને હું દીઢમૂઢ થઈ ગયો છું. મને ચેન નથી પડતું. હે દેવેશ, હે જગતના નિવાસ, આપ પ્રસન્ન થાઓ. આ બધા ધૃતરાષ્ટ્રના પુત્રો બધા રાજાઓના ટોળા સાથે આપમાં પ્રવેશ કરી રહ્યા છે તથા ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કર્ણ અને અમારા પક્ષના પણ મુખ્ય મુખ્ય યોદ્ધાઓ બધા ખૂબ વેગથી ઉતાવળ કરતા આપના વિકરાળ દાંતના ભયાનક મુખમાં જઈ રહ્યા છે અને કેટલાક દાંતોની વચ્ચે કચરાઈ થયેલા ગયેલા માથાવાળા દેખાય છે.
જેમ નદીઓના અનેક જળો જળપ્રવાહો સમુદ્ર તરફ ધસે છે, તેવી જ રીતે પૃથ્વી પરના આ શૂરવીરો પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. જેમ પતંગિયા નાશ પામવા માટે મોહિત થઈને ઝડપથી પ્રજ્વલિત અગ્નિમાં જઈ પડે છે, તેવી જ રીતે આ બધા લોકો પોતાના નાશ માટે આપના મુખમાં અતિ વેગથી દોડતા અને પ્રવેશ કરી રહ્યા છે. આપ તે બધાને ધગધગતા પ્રજ્વલિત મુખથી ગ્રાસ કરતા ચાટી રહ્યા છો. હે સર્વવ્યાપી વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સંપૂર્ણ જગતને તેજથી ભરી દઈને તપાવી રહ્યો છે. મને બતાવો કે ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? દેવોમાં શ્રેષ્ઠ, આપને નમસ્કાર છે. આપ પ્રસન્ન થાઓ. હું આપની પ્રવૃત્તિને નથી જાણતો. હું તો આપના મૂળ સ્વરૂપને જાણવા ઈચ્છું છું. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, હું લોકોનો નાશ કરનારો વૃદ્ધિ પામેલો મહાકાળ છું અને લોકોનો નાશ કરવા માટે પ્રવૃત્ત થયો છું. તેથી જ મારી સામેની સેનાઓના આ જે યોદ્ધા છે તે મારા માર્યા વિના પણ જીવતા રહેવાના નથી. માટે તું ઊઠ, યશ કર અને શત્રુઓને જીતીને ધન ધાન્યપૂર્ણ રાજ્ય ભોગવ. આ બધા વીરોને મેં પહેલેથી જ મારી નાખેલા છે. હવે તે હવે તો તે સવ્યસાચી, તું માત્ર નિમિત્ત જ બન. દ્રોણાચાર્ય, ભીષ્મ, જયદ્રથ અને કર્ણ તથા બીજા પણ મારા દ્વારા મરાયેલા અનેક યોદ્ધાઓને તું માર. તું વ્યથિત ન થા, યુદ્ધ કર. નિઃસંદેહ તું યુદ્ધમાં શત્રુઓને જીતીશ. સંજય ઉવાચ. સંજયે કહ્યું, હે કેશવ, શ્રી કેશવના આ વચન સાંભળતા બે હાથ જોડીને કંપી રહેલા અર્જુને નમસ્કાર કરી બીજા બીતા બીતા ગદગદ કંઠે ફરી આ પ્રમાણે કહ્યું. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે અંતર્યામી, આપનું કીર્તન કરીને લોકો પ્રસન્ન થઈ આપના વિશે પ્રતિવા પ્રીતિવાળા છે આપના વિશે પ્રીતિવાળા છે તે યોગ્ય જ છે. રાક્ષસો તો આપનું આ સ્વરૂપ જોઈને ભયભીત થઈ જાય છે, આમ તેમ દિશાઓમાં ભાગે છે તથા સિદ્ધોના સમૂહ આપને નમસ્કાર કરી રહ્યા છે. હે મહાત્મન, તેઓ આપને શા માટે ન નમે? આપ તો બ્રહ્મથી પણ મોટા આદિકર્તા છો. હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આપ વિકાર રહિત છો, સત છો, અસત છો અને બંનેથી પણ પણ પર છો. આપ આદિદેવ અને સનાતન પુરુષ છો. આપ આ જગતના પરમ આશ્ચર્ય અને જાણનારા છો તથા જાણવાની વસ્તુઓ આપ છો. આપ જ પરમધામ છો. હે અનંતરૂપ, આ જગત આપથી જ વ્યાપ્ત છે. આપ વાયુ, યમ યમરાજ, અગ્નિ, વરુણ, ચંદ્રમા, પ્રજા, સ્વામી, બ્રહ્માના પણ પિતા છો. આપને હજારો વાર અને વારંવાર નમસ્કાર છે. હે અનંત સામર્થ્યવાળા, આપને આગળથી, પાછળથી અને સર્વ બાજુથી નમસ્કાર છે. હે અનંત પરાક્રમશાળી, આપથી સર્વ સંસાર વ્યાપ્ત છે, તેથી જ આપ સર્વરૂપે છો.
આપના આ પ્રભાવને ન જાણતાં આપ મારા સગા છો એમ માનીને પ્રેમથી અથવા અજ્ઞાનથી મેં આપને કૃષ્ણ, યાદવ, સખે આ પ્રમાણે જે કંઈ અનુચિત રીતે કહ્યું છે તથા હે અચ્યુત, વિહાર કરતી વખતે બેસવા, ઉઠવા અથવા ખાવા વગેરેમાં વિનોદને માટે આપને અપમાનિત કર્યા છે તે બધા અપરાધો ક્ષમા કરવા માટે હું અચિંત્ય પ્રભાવવાળા આપને વિનવું છું. આપ ચરાચર જગતના પિતા તેમજ સર્વથી મોટા પૂજનીય તથા ગુરુ છો. હે અનુપ અનુપમ પ્રભાવવાળા, ત્રણેય લોકમાં આપના સરખો કોઈ પણ નથી, તો આપનાથી અધિક તો ક્યાંથી હોય? હે પ્રભુ, હું મારું શરીર નમાવીને આપને પ્રણામ કરું છું અને પ્રસન્ન થવા વિનવું છું. દેવ, પિતા જેમ પુત્રના, સખા તેમ તેના સખાના અને પતિ જેમ પ્રિયતમા પત્નીના અપરાધ સહન કરે છે તેમ આપ પણ મારા અપરાધ સહન કરવા યોગ્ય છો. પહેલાં કદી ન જોયેલું આપનું આ રૂપ જોઈને હું હર્ષ પામ્યો છું, તેમજ મારું મન ભયથી અતિ વ્યાકુળ થઈ રહ્યું છે. આપ તેથી આપ આપનું જે ચતુર્ભુજ વિશ્વ સ્વરૂપ મને દેખાડો. હે દેવેશ, જગન્નિવાસ, પ્રસન્ન થાઓ. હું આપને મુકુટ ધારણ કરેલા અને ગદા તેમજ ચક્ર હાથમાં ધરેલા જોવા ચાહું છું. તેથી હે વિશ્વસ્વરૂપ, હે સહસ્ત્રબાહો, આપ તે જ ચતુર્ભુજને રૂપ પ્રગટ થઈ થાઓ, પ્રગટ થાઓ, પ્રગટ થાઓ. હે અર્જુન, તારા ઉપર પ્રસન્ન થઈને મેં તને મારા આત્મા યોગ દ્વારા મારું આ તેજોમય અનાદિ પરમ વિશ્વરૂપ બતાવ્યું. આ સ્વરૂપ તારા સિવાય પહેલાં કોઈએ જોયેલ નથી. હે અર્જુન, મનુષ્યલોકમાં વેદાભ્યાસ, યજ્ઞ, અધ્યયન, દાન અને ઉગ્ર તપસ્યા દ્વારા પણ તારા સિવાય મારું આવું રૂપ મનુષ્ય લોકમાં બીજા કોઈ જોવાને સમર્થ નથી. મારા આવા વિકરાળ રૂપ જોઈને તું વ્યાકુળ ન થા, મૂંઝાઈશ નહીં. તું નિર્ભય થઈને પ્રસન્નતાથી ફરી મારું આ મંગલમય ચતુર્ભુજ રૂપ ચતુર્ભુજ રૂપ જો. સંજય ઉવાચ. સંજય બોલ્યા, ભગવાન વાસુદેવે અર્જુનને આ પ્રમાણે કહીને પછી ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું અને સૌમ્ય શરીરથી તેને સાંત્વના આપ્યું. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે જનાર્દન, આપના આ અતિ શાંત મનુષ્યરૂપને જોઈને હું ચિત્તથી સ્થિરતા અને સ્વાભાવિક સ્થિતિને પ્રાપ્ત થયો છું. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા, મારે જે આ સ્વરૂપ મારું જે આ સ્વરૂપ તે જોયું તેના દર્શન બહુ દુર્લભ છે. દેવો અને નિત્ય આના દર્શનની આકાંક્ષા રાખે છે. તે આજે મારા દર્શન કર્યા તે વેદ, તપ તથા યજ્ઞ વડે જે પણ થઈ શકતા નથી. હે અર્જુન, આવા સ્વરૂપને તો હું અનન્ય ભક્તિ વડે જ પ્રત્યક્ષ જોવા, જોઈ શકવા, જાણી શકવા તથા મારામાં એકરૂપ થવા માટે શક્ય છું. જે બધા કર્મો મારે અર્થે જ કરે છે, મારામાં પરાયણ છે, મારા મારો ભક્ત છે, આસક્તરહિત અને સંપૂર્ણ પ્રાણીઓમાં વૈભવથી રહિત છે અને અનન્ય ભક્તિવાળો પુરુષ મને જ પ્રાપ્ત થાય છે. ભાઈઓ, આ સાથે આજે આપણો અગિયારમો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. ભગવાન મારા માસાને સદગતિ, શાંતિ, સત્માર્ગ ચિહ્ને અને એમની પાસે પોતાની પાસે રાખીને એમને સારા સુખથી એનું ધ્યાન રાખે એવી બધાની અમારી વિનવણી છે. તો પ્રભુ વસુદેવમ સુતમ દેવમ કંસચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતિ ગોપીશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મારા નાના ના માસા સુરેન્દ્ર માસા, એમની આત્માને હું શાંતિ અને સદગતિ રાખું છું, એટલે હું ભગવાનને પ્રાર્થના કરું છું. મારું નામ જય અભિજીત પટેલ, મારા મમ્મીનું નામ ફોરમ, હું છું રત્નાગીરીથી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારા નાનાનું કામ તમ તમે લોકોને સારું લાગે તો આ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બી કરજો. હરે કૃષ્ણ.